Hello everyone, good morning. આજે આપણે અભ્યાસ કરીશું ગુજરાતી વિષયમાં પદ્ય 9, ચક્રવાક મિથુન. આના અગાઉના વિડીયોમાં આપણે જોયું કે શૈલરાજની એટલે કે પર્વતની શાખાઓ ચારે તરફ પ્રસરી રહી છે. આજની મધ્ય સંધ્યા કેવી જશે એ કંઈ જ સમજાતું નથી. ચક્રવાક અને ચક્રવાકી બંને દિવસ દરમિયાન સાથે રહી શકે છે, પરંતુ સંધ્યાનો સમય થતા એટલે કે રાત્રિ થતા જ બંનેને એકબીજાનો વિયોગ સહન કરવો પડે છે. છેલ્લે આપણે જોયું કે આ કિશોર રસજ્ઞ પંખી યુગલ પ્રણય રસમાં એટલું તો મગ્ન છે કે બંને નિર્ભય બનીને તેમને એ જગ્યાએ પ્રણય ક્રીડા કરવાનું ગમતું હોય છે. એનાથી હવે આગળ જોઈએ. ઊંચે બેસી રવિ ઉદયને જેહ સાથે વિલોકે. વિલોકે એટલે જુએ છે અને રવિ ઉદય એટલે સૂર્યોદય, બરાબર ને? રવિ એટલે સૂર્ય. રવિ ઉદય એટલે સૂર્યોદય, વિલોકે એટલે જુએ છે. કે ઊંચે બેસી અને ચક્રવાક અને ચક્રવાકી બંને સૂર્યોદયને સાથે જુએ છે. ગેલા જેવા ક્ષણ સ્મૃતિ થતા જે દિશે હર્ષ શોકે. સ્મૃતિ એટલે યાદ. કે બંનેને વિરહની એક ક્ષણ યાદ આવી જતા દિશે હર્ષ શોકે. હર્ષ એટલે આનંદ, શોક એટલે દુઃખ. કે વિયોગની, વિરહની એક ક્ષણ યાદ આવી જતા એમનો જે આનંદ છે તે શોકમાં એટલે કે દુઃખમાં ફેરવાઈ જાય છે. દિશે એટલે દેખાય, હર્ષ એટલે આનંદ, શોક એટલે દુઃખ. કે વિરહની એક સ્મૃતિ, એક ક્ષણ યાદ આવી જતા બંનેનો આનંદ શોકમાં ફરી વળે છે. ઘાટા ભીના વિટપ પર એ ત્યાં નિહાળે સુવર્ણ. વિટપ એટલે ડાળી. કે બંને ઘટ્ટ ભીની ડાળીઓ ઉપર નિહાળે એટલે જુએ છે. શું જુએ છે? સુવર્ણ માણક્યોથી ગ્રથિત, ગ્રથિત એટલે જડેલા, સરખા રમ્ય જ્યાં થાય પર્ણ. રમ્ય એટલે સુંદર. કે બંને જુએ છે તો ત્યાં એ ઘટ્ટ ભીની ડાળીઓ ઉપર જાણે સોના માણેક જડ્યા હોય તેવા રમ્ય પર્ણો થતા દેખાય છે. પર્ણ એટલે પાન, રમ્ય એટલે સુંદર. કે ડાળીઓ ભીની થઈ ગઈ છે અને એને કારણે એના પાન પણ ભીના થઈ ગયા છે અને એના લીધે જાણે એ પર્ણ ઉપર સોના માણેક જડ્યા હોય તેવું દ્રશ્ય રચાયું છે. હરિત નીલ સુદૂર વનસ્થલી. જો, હરિત એટલે લીલીછમ. હરિત એટલે લીલીછમ, સુદૂર એટલે દૂર દૂર, સુદૂર એટલે દૂર દૂર, વનસ્થલી વન અને જંગલ, બરાબર? વનસ્થલી એટલે વન અને જંગલ, બરાબર? વન પણ થાય, જંગલ પણ થાય. કે દૂર દૂર વનમાં, જંગલમાં લીલીછમ હરિયાળી જોવા મળે છે. પરમળી સુકુમાર મૃગો રમે. મૃગ એટલે હરણ. દૂર દૂર લીલીછમ હરિયાળી દેખાય છે વનમાં અને ત્યાં સુકુમાર મૃગો રમે, ત્યાં હરણો રમે છે. ઉપવનો તણી સમૃદ્ધ આવલી. ઉપવન એટલે બગીચો. ઉપવન એટલે બગીચો અથવા તો બાગ. સમૃદ્ધ એટલે ઢંકાયેલી. અને આવલી એટલે હારમાળા, પંક્તિ એમ કહીએ ને, આવલી એટલે હારમાળા. કે દૂર દૂર લીલી કુંજાર વનમાં સુકુમાર હરણો મૃગો રમે છે. ઉપવનોથી ઢંકાયેલી હારમાળામાં મહી જવા, હારમાળામાં પ્રવેશમાં, એ હારમાળામાં જવા પ્રણયી તરુણો ભમે. ભમે એટલે ફરે છે. અહીં પ્રણયી તરુણો એટલે કોની વાત કરી છે? તો ચક્રવાક અને ચક્રવાકિની. કે દૂર દૂર જંગલમાં લીલીછમ હરિયાળી દેખાય છે અને તેના ઉપર સુકુમાર હરણો રમે છે.
બગીચામાં ઢંકાયેલી હારમાળામાં જવા માટે એ પ્રણયી તરુણો ફરે છે, ભમે છે. નાના નાના ત્યહી શુચિ સરો કચ્છ ઉત્તાન રમ્ય. રમ્ય એટલે સુંદર, શુચિ એટલે પવિત્ર. આ બધા જ શબ્દો સમાનાર્થીમાં પૂછાય તો આપણે યાદ રાખવાના રહેશે. શુચિ એટલે પવિત્ર. એના પછી છે સર. તો સર એટલે સરોવર. સર એટલે સરોવર, રમ્ય એટલે સુંદર. જુઓ, એક શબ્દ છે કચ્છ, તો એના બે અર્થ થાય છે કે કચ્છ એટલે કિનારા પરનો પ્રદેશ. કચ્છ એટલે કિનારા પરનો પ્રદેશ અને જ્યાં પાણી હંમેશા રહેતું હોય તેવી જગ્યા. બરાબર? કચ્છ શબ્દના બે અર્થ થાય છે. કચ્છ એટલે કિનારા પરનો પ્રદેશ અને બીજો અર્થ થાય છે કે જ્યાં હંમેશા પાણી રહેતું હોય તેવી જગ્યા. તો ક્યાંક નાના નાના નિર્મળ પવિત્ર સરોવરોને અને જ્યાં પાણી છે તેવા પ્રદેશને સ્નેહે જોવા થકી ઉપજતી ભાવના કંઈક અગમ્ય. અગમ્ય એટલે અજાણ. કે જ્યાં પવિત્ર સરોવરો છે, જ્યાં હંમેશા પાણી રહે છે તેવા પ્રદેશમાં જવા માટે અને તેને જોવા માટે કંઈક અજાણપણે જ એવી ભાવના જાગે છે. આઘું આઘું મુદિત રવનું ચિત્ર સંગીત થાય. આઘું આઘું એટલે દૂર દૂર, મુદિત એટલે આનંદિત અને રવ એટલે અવાજ. રવ એટલે દૂર દૂર આનંદિત અવાજનું ચિત્ર સંગીત થાય છે. શાનો ક્યાંથી કઈ નિસરતો મિષ્ટ આમોદ વાય. મિષ્ટ એટલે સુગંધિત, મીઠો. અને આમોદ એટલે પવન.
જો, મિષ્ટ એટલે સુગંધિત, મીઠો, આમોદ એટલે પવન. કે દૂર દૂર આનંદિત અવાજનું ચિત્ર સંગીત થાય છે અને ક્યાંકથી સુગંધિત મીઠો પવન વાય છે, બરાબર? મિષ્ટ એટલે સુગંધિત અથવા મીઠો, આમોદ એટલે પવન. અસર સુંદર અદ્ભુત રંગની સકલ સૃષ્ટિ નવીન ખરે બની. સકલ એટલે આખી, સકલ એટલે આખી, સમસ્ત એમ કહીએ ને કે સુંદર અદ્ભુત રંગની અસરથી સકલ સૃષ્ટિ એટલે આખી સૃષ્ટિ નવીન ખરે બની, ખરેખર નવીન બની છે. રવિ મરીચી બધે હિમને હરે. રવિ મરીચી એટલે સૂર્યના કિરણો. રવિ મરીચી સૂર્યના કિરણો, બધે હિમને હરે. હિમ એટલે બરફ, બરાબર ને? ઠંડી એમ કહીએ તો પણ ચાલે. કે રવિ મરીચી એટલે કે સૂર્યના કિરણો બધી ઠંડીને હરી લે છે. ગહનમાં તદ અનંતરમ ઉતરે. ગહન એટલે ઊંડા, ગહન એટલે ઊંડા. તદનંતરમ, તદનંતર એટલે ત્યાર પછી. જુઓ, ઘણા બધા શબ્દો એવા છે કે જે આપણે પહેલી વાર સાંભળ્યા હોય, તો આ બધા શબ્દોના અર્થ આપણે યાદ રાખીશું. ડાળીઓમાં તરુવર તણી ચક્રવાકી છુપાતી. શાખાઓમાં, શાખા એટલે ડાળી, મીટપ એટલે પણ ડાળી, બરાબર? શોધી કાઢે દયિત નયનો જોઈને હૃષ્ટ થાતી. દયિત આ શબ્દ ચક્રવાક માટે વપરાયો છે અને હૃષ્ટ એટલે આનંદિત. હૃષ્ટ એટલે આનંદિત. ચંચુ ચંચુ મહિલઈ પછી પક્ષને પક્ષ માલે. ચંચુ એટલે ચાંચ, ચંચુ એટલે ચાંચ. એના પછી છે પક્ષ, પક્ષ એટલે પાંખો.
પક્ષ એટલે પાંખો. ચંચુ ચંચુ મહી લઈ, ચાંચને ચાંચમાં લે છે, પક્ષને પક્ષમાં લે, પાંખોને પાંખોમાં લે છે. ક્રીડા એવી કઈ કઈ કરે મૌગ્ધમાં દંપતી તે. મૌગ્ધ એટલે મુગ્ધાવસ્થામાં. ક્રીડા એવી એવી રમતો તે દંપતી એટલે ચક્રવાક અને ચક્રવાકી, પતિ પત્ની એવી જુદી જુદી રમતો રમે છે. જુઓ, ફરી જોઈએ આપણે. ઊંચે બેસી સૂર્યોદયને મળીને બંને સાથે જુએ છે, પરંતુ પ્રણય રસમાં ઘેલું આ યુગલ એક જ ક્ષણ માટે વિરહની તેમને સ્મૃતિ થાય છે અને તેઓ આકુળ વ્યાકુળ થઈ જાય છે. ત્યાં તો એ ઘટ્ટ ભીની ડાળીઓ ઉપર સોના માણેક જડ્યા હોય એવા રમ્ય પાંદડા થતા જુએ છે. દૂર દૂર લીલી વનસ્પતિ વનમાં સુકુમાર હરણો રમે છે. ઉપવનોથી ઢંકાયેલ હારમાળામાં પ્રવેશવા માટે આ પ્રણયી તરુણો ફરે છે. ક્યાંક નાના નાના નિર્મળ પવિત્ર સરોવરોને અને પાણી જ્યાં કાયમ રહે છે તેવા પ્રદેશને જોવાની તેમનામાં કોઈક અગમ્ય ભાવના જાગે છે. દૂર દૂર આનંદિત મધુર સ્વરનું ચિત્ર સંગીત થાય છે. ક્યાંથી શાનો મીઠો સુગંધિત પવન વાય છે. આ સુંદર અદ્ભુત રંગની અસરથી સમગ્ર સૃષ્ટિ ખરેખર નવીન બની છે. સૂર્યના કિરણો ચારે બાજુ ફેલાયેલી ઠંડીને દૂર કરે છે. તે પછી એ ઊંડે ઊંડે ગહનમાં ઉતરે છે. વૃક્ષની શાખાઓમાં એટલે કે ડાળીઓમાં ચક્રવાકી છુપાઈ જાય છે. પ્રિયતમ એટલે કે ચક્રવાક તેને શોધી કાઢે છે. એને જોઈને ચક્રવાક પ્રસન્ન થાય છે. હૃષ્ટ એટલે આનંદિત થાય છે. બંને એકબીજાને ચાંચમાં ચાંચ લઈ, પાંખોને પાંખોમાં લઈ પ્રણયની મુગ્ધાવસ્થામાં દંપતી કઈ કેટલી ક્રીડાઓ કરે છે કે જુદી જુદી રમતો રમે છે. તો અહીંથી બાકી રાખીએ. ફરી એકવાર આપણે શબ્દોના અર્થ જોઈ લઈએ. રવિ ઉદય એટલે સૂર્યોદય. વિલોકે એ શબ્દનો અર્થ થાય છે કે જુએ છે. સ્મૃતિ એટલે યાદ. વિટપ એટલે ડાળી. જુઓ, વિટપ એટલે પણ ડાળી અને અહીં એક શાખા શબ્દ છે, એનો પણ શું અર્થ થાય છે? ડાળ. હરિત એ શબ્દનો અર્થ થાય છે લીલી. સુદૂર એટલે દૂર દૂર. હિમ એટલે બરફ, જેને આપણે કહીએ છીએ ને, બીજા શબ્દમાં એને ઠંડી પણ કહેવાય. રુષ્ટ એટલે આનંદિત. ગહન એટલે ઊંડાણ અથવા જેને ઊંડું કહીએ છીએ તે. તત અનંતરમ એટલે ત્યાર પછી. વનસ્થલી એટલે વન અથવા તો જંગલ. મૃગ એટલે હરણ. ઉપવન એટલે બગીચો અથવા તો બાગ. સમૃદ્ધ એટલે ઢંકાયેલું, જેને બીજા શબ્દોમાં કહેવાય આચ્છાદિત.
ત્યાર પછી આવલી એટલે હારમાળા, જેને પંક્તિ પણ કહેવાય. શુચિ એટલે પવિત્ર, પવિત્રનો બીજો અર્થ થાય છે નિર્મળ. બેમાંથી જે લખીએ તે ચાલે. સર એટલે સરોવર, રમ્ય એટલે સુંદર, ચંચુ એટલે ચાંચ, પક્ષ એટલે પાંખ, શાખા એટલે ડાળી આપણે જોઈ ગયા. કચ્છ શબ્દના બે અર્થ થાય છે. એક અર્થ થાય છે કિનારા પરનો પ્રદેશ અને બીજો અર્થ થાય છે કે જ્યાં હંમેશા પાણી રહેતું હોય તેવી જગ્યા અથવા તો પ્રદેશ. અગમ્ય એટલે અજાણ, મુદિત એટલે આનંદિત, રવ એટલે અવાજ. મિષ્ટ શબ્દના બે અર્થ થાય છે, સુગંધિત અને મીઠું. આમોદ એટલે પવન, સકલ એટલે આખી અથવા તો સમસ્ત. અહીં સૃષ્ટિની વાત કરવામાં આવી છે, બરાબર? રવિ મરીચી, રવિ એટલે સૂર્ય, મરીચી એટલે કિરણ. તો રવિ મરીચી શબ્દના અર્થ થાય છે સૂર્યના કિરણ. તો મિત્રો, અહીંથી આપણે બાકી રાખીએ.